ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે અનેક ઉપાયો કરતા હોય છે, જેવી કે તાર ફેન્સિંગ કરતા હોય છે અથવા તો પોલ ખોડીને પણ તાર નાખતા હોય છે. પણ એક ધારી તાલુકાના દીતલા ગામના જે ઉકાભાઈ ભટ્ટી છે, એમણે એક નવતર પ્રયોગ કર્યો છે કે જેના વાડીમાં રોજ કે ભૂંડ આવી જ ના શકે. આ તમે જોઈ શકો છો, મારી પાછળ આ સીતાફળીઓ છે. તેમણે ઠેક સુધી આખી વાડીમાં સીતાફળી આખી વાડીમાં છે તે વાવી છે. અને એનું એવું કહેવું છે કે ઉકાભાઈનું કે આ સીતાફળી વાવવાથી આખા ખેતરની અંદર ક્યાંય પણ રોજ કે ભૂંડ છે તે આવી શકે એમ નથી. ચારે તરફ તમે જુઓ તો બધી બાજુ આખી ચારે તરફ સીતાફળી વાવી છે ને એમણે એવું કહ્યું છે કે આ ઝેરી પાન આના હોવાથી આની અંદર રોજ કે ભૂંડ આવી શકતા નથી. અને ઉકાભાઈનું એવું પણ કહેવું છે કે આની અંદર જે પ્રમાણે સીતાફળી વાવી છે તેમનો એક તરફ પાક પણ થાય છે કે જેના હિસાબે એને ફાયદો પણ થાય છે, અને બીજો ફાયદો એવો થાય છે કે જેના હિસાબે કોઈ રોજ કે ભૂંડ અંદર પ્રવેશી નથી શકતા. એટલે એક પાકથી બે ફાયદા થાય છે. એક તો પાક પણ લઈ શકે છે મબલક સીતાફળના, અને આ એક પાક રક્ષણ પણ થાય છે. એટલે ખેડૂતનો આ જુગાડ ખૂબ સરસ છે અને આવો જુગાડ છે તે ખેડૂતો અલગ અલગ પ્રકારે કરતા હોય છે. તેવો દીતલા ગામે ઉકાભાઈ ભટ્ટીએ આ ખેડૂતો સરસ મજાનો આ પ્રયોગ કર્યો.
મસ્ત દેખાવ આવે.
હા,
સીતાફળ જોવા જોઈએ.
મસ્ત છે.
હવે એમાં શું છે કે અટાણે ભૂંડ અને રોજનો બહુ ત્રાસ વધી ગયો છે. જ્યાં જોઈને અટાણે એ જાળીને હારતા નથી અને તારને પણ હારતા નથી. એટલે પછી મને એવો ખ્યાલ આવ્યો કે સીતાફળી વસ્તુ છે ને એ એના પાન ઝેરી છે, એટલે એની ખાતા નથી, એમ એની પાસે આવતા નથી. એટલે પછી મને એવું આવ્યું કે ભાઈ ફરતી હું સીતાફળી વાવું, એટલે રોજને આવવું હોય તો બહારથી અંદર આવવું હોય તો એને વિચાર કરવો પડે કે અંદરથી કેમ અંદર જવું, ટપવું કેમ, અંદર કાંઈક હશે, આ હશે અને ઝેરી જાત આવે છે, એટલે આને પાસે આવતા નથી. અને મેં ફરતી વાવી છે, એટલે એ ત્યાર પછી એક પણ રોજ નથી આવ્યું, એક પણ ભૂંડ નથી આવ્યું આજની તારીખમાં. આ 3 વર્ષ થયા.
તમારો પાક સુરક્ષિત રહે છે.
હા, પાક હા સુરક્ષિત, એની અંદર આવતું જ નથી રોજ કે ભૂંડનું કાંઈ, એની વાસથી વયું જાય છે.